Gir Somnath જિલ્લાના કલેક્ટર digvijaysinh jadeja ઉપર જે રીતે ભ્રષ્ટાચારના આરોપ લાગી રહ્યા છે, ત્યાંના જ પૂર્વ સાંસદ છે dinu bogha solanki, તેમણે ઘણી બધી વખત એમના ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ જ્યારે પ્રચારમાં નીકળ્યા હતા ત્યારે પણ તેમણે એમને આડે હાથ લીધા હતા અને જ્યારે પરિણામ આવ્યું ત્યારે તો તેમણે સીધું જ નામ લઈ અને પછી પ્રહાર કરી દીધા છે કે રાજકોટમાં પણ એમણે ભ્રષ્ટાચાર કર્યો છે, સુરતમાં પણ ભ્રષ્ટાચાર કર્યો છે, જેટલી જગ્યા પર તેમને પોસ્ટિંગ મળ્યું હતું ત્યાં બધી જ જગ્યા પર તેમણે ભ્રષ્ટાચાર ખુલીને આચર્યો છે. હવે જ્યારે આ dinu bogha solanki અને digvijaysinh jadejaની લડાઈ અત્યારે આરપારની લડાઈ બની ગઈ છે, તેમાં હવે ભાજપના નેતાઓની એન્ટ્રી થઈ છે અને જ્યાં ભાજપના નેતાઓ છે એ કલેક્ટરને સમર્થન આપી રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Gir Somnath જિલ્લાની અંદરથી ભાજપના જ નેતાઓ છે હવે ક્યાંક ને ક્યાંક કલેક્ટર જે digvijaysinh jadeja છે તેમને સમર્થન કરી રહ્યા છે. એક પત્ર અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને પત્રની અંદર જેઠાભાઈ દાનાભાઈ સોલંકી છે તેમણે પત્ર લખ્યો છે અને સીધો જ પત્ર છે તે નરેન્દ્રભાઈ મોદી એટલે કે આપણા પ્રધાનમંત્રીને લખવામાં આવ્યો છે. અને જે રીતે અત્યારે ઝઘડો ચાલી રહ્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક સૂર પુરાવ્યા છે એવી પણ વાત સામે આવી છે અને એ પણ ક્યાંક તેમણે નિવેદન આપ્યું છે કે dinu bogha solanki છે તે ખોટા છે, તે હંમેશા બધાને ધમકાવવાનું કામ કરે છે. હું જેઠાભાઈ દાનાભાઈ સોલંકી, kodinar અનુસૂચિત જાતિના પૂર્વ ધારાસભ્ય શ્રી, આપશ્રીને મારા લેટરથી gir somnath જિલ્લામાં ચાલી રહેલ ગંભીર બાબતો આપ સમક્ષ ધ્યાને મૂકું છું, જે ધ્યાને લેવા વિનંતી છે. સર, તાજેતરમાં kodinar નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થયેલ, જેમાં kodinar શહેરનું અને તાલુકાની પ્રજાનું આપના પ્રત્યે અને ભારતીય જનતા પ્રત્યે ખૂબ જ સારું વલણ છે. જે ચુકાદો પ્રજા સતત ભાજપ પાર્ટી પ્રત્યે આપી રહી છે, પણ kodinar તાલુકા પાર્ટી મહાન નથી, વ્યક્તિ મહાન છે. જે પાર્ટીના નામ ઉપર દિનુભાઈ ભોગાભાઈ સોલંકી મત લઈ અને જીત્યા બાદ પાર્ટીના જ સાચા કાર્યકરોને કચડી મારી નાખે છે, તેની વિરુદ્ધમાં કોઈ પણ બુલંદ અવાજ કરી શકતું નથી. અહીંયા તેમણે એવું કહ્યું છે કે dinu bogha solanki હંમેશા ખોટા છે, બધા જ લોકોની સામે એ ગમે ત્યારે મોરચો માંડી દે છે, કોઈનામાં એવી હિંમત નથી કે dinu bogha solanki સામે વાત કરી શકે, કોઈ નિવેદન આપી શકે, એટલે અહીંયા મોરચો માંડવામાં આવ્યો છે. સાહેબ, આપશ્રીને વિશેષ જણાવું છું કે dinubhai solanki પૂર્વ સંસદ હમણાં 2 દિવસથી જિલ્લા કલેક્ટર શ્રી સામે તેમનો વ્યક્તિગત અહમ સંતોષવા માટે જિલ્લાના એક જાબાજ કલેક્ટર શ્રી વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કરી અધિકારીઓને ડર પેદા કરવા તેમના ભાષણનો વિડીયો સતત સોશિયલ મીડિયામાં વાયરલ કરી ભય પેદા કરી રહ્યો છે. સાહેબ, દિનુભાઈને પેટમાં દુખે છે અને માથું કૂટે છે. તેમના દ્વારા પાંજરાપોળની કરોડો રૂપિયાની જમીન પચાવી પાડેલ, તેની વિરુદ્ધમાં સરકારશ્રીના પરિપત્રો મુજબ તે જમીનને ખાલસા કરવા હુકમ કરેલ, જેથી આ ભાઈ રઘવાયો થયો છે અને તેમના સ્વાર્થ ખાતર કલેક્ટર શ્રી digvijaysinh jadeja સાહેબ વિરુદ્ધ ખૂબ જ વાણી વિલાસ કરે છે. આ ભાઈએ અનેક અધિકારીઓ ઉપર હાથ ઉપાડ્યો છે.
સાથે સાથે અહીંયા કહેવામાં આવ્યું છે કે પાંજરાપોળની એક જે જમીન છે ક્યાંક પચાવી પાડવામાં આવી હતી અને એ પછી જ્યારે આખો કૌભાંડ સામે આવ્યો એ પછી સાહેબથી રહેવાયું નહીં એટલે આ બધી જ વાત કરવા લાગ્યા, જેથી કરી એમની જે પાંજરાપોળની જમીન છે તેમના ઉપર જે કબજો જમાવવામાં આવ્યો હતો, પચાવી પાડી હતી, તે કોઈ બીજા વ્યક્તિ ન લઈ જાય. જેનો હું સાક્ષી છું, જે લોકોને ડરાવે છે, ધમકાવે છે. જેઠાભાઈ કહે છે કે હું સાક્ષી છું, મેં બધું જોયેલું છે. આવા બનાવો એક બે નહીં પણ અનેક વિભાગના અધિકારીશ્રીઓને મારી ડરાવી તેમના કાળા કામો કરાવેલ છે. જ્યારે આ ભ્રષ્ટાચારી માણસના કારણે જિલ્લામાં ભાઈચારાની ભાવના રહી નથી, કારણ કે Gir Somnath જિલ્લામાં સારા અને સજ્જન અધિકારીશ્રીઓ પાર્ટીની ઇમેજ સારી રાખે તેવાને ક્યારેય ટકવા દીધા નથી. ગૌચરની જમીનો, પાંજરાપોળની જમીનો, નાના સીમાંત ખેડૂતોની જમીનો એનકેન પ્રકારે પચાવી પાડી કબજા કરેલા છે. dinu bogha solanki ઉપર હવે આરોપ લગવાના શરૂ થયા છે, જેને વિરુદ્ધ એક પ્રામાણિક અધિકારી જેઓએ સોમનાથ મંદિરની બાજુમાં જે કરોડો રૂપિયાની જમીનનો કબજો માથાભારે તત્વો કરી બેઠેલ હતા તેને કોઈ પણ ખુલ્લો ન કરાવી શકે તેવી જમીનો સરકારની વાહવાહ થાય તેવી કામગીરી કરેલ છે. એટલું જ નહીં પણ Gir Somnath જિલ્લામાં ગાયકવાડ સરકાર શ્રી ખેડૂતોના પ્રાણ પ્રશ્નોનો નિકાલ નથી કરી શકી તેવા પ્રશ્નોના આ જાબાજ અધિકારી શ્રીએ પ્રજાને કાયદાનું રક્ષણ આપી તેમની કામગીરી પૂર્ણ કરી ખુશ કરેલ છે. જ્યારે આ માથાભારે માણસ જિલ્લામાં સારા અધિકારીઓ અને કર્મચારીઓને ટકવા દેતો નથી, તો આપ સન્માનીય વડાપ્રધાન અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી બંને વડીલને વિનંતી કરું છું કે આ ભાઈ અધિકારી શ્રીઓ ઉપર અભદ્ર ભાષાનો ઉપયોગ કરી દબાવી રહ્યા છે, જે અંગે આપ નિષ્પક્ષ તપાસ કરાવી આ માથાભારે વ્યક્તિ સામે કાર્યવાહી કરવા અને બાહોશ અને નીડર પ્રામાણિક અધિકારીઓ કર્મચારીઓને સારી રીતે રક્ષણ મળે તેની સરકાર કક્ષાએથી વ્યવસ્થા કરવા આપશ્રીને વિનંતી કરું છું. હવે અહીંયા dinu bogha solanki ઉપર વાર થયો છે, ભાજપના જ નેતાએ આ વાર કર્યો છે, કલેક્ટરને બચાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. પણ એ જોવાનું છે કે કલેક્ટર ઉપર જે આક્ષેપ લાગ્યા છે તેમના જવાબમાં કલેક્ટર હજુ સુધી ચૂપ કેમ છે? એમની સામે રાજકોટમાં ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે, ત્યાં પણ રજૂઆત કરવામાં આવી છે. સુરતની અંદર પણ જે ભ્રષ્ટાચાર થયો છે એવું dinu bogha solanki કહી રહ્યા છે કે digvijaysinh jadejaએ ત્યાં પણ ભ્રષ્ટાચાર કર્યો છે. હવે ભાજપના જ્યાં પૂર્વ ધારાસભ્ય છે તેમણે dinu bogha solanki સામે બાયો ચડાવી છે અને કહી દીધું છે કે આ માણસ દાદાગીરી કરે છે, લુખાગીરી કરે છે. એ લખવામાં આવ્યું છે, પત્રમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે હું એમનો સાક્ષી છું કે આ વ્યક્તિએ કેવા કેવા કામ કરેલા છે, કે આ લોકોને ધમકાવી રહ્યા છે. હવે સવાલ એ છે કે જો ભાજપના જ નેતા ભાજપ નેતાની સામે પડે છે તો આખા જે આ મુદ્દો અત્યારે ઉછળી રહ્યો છે તેમાં કોણ સાચું છે એ પણ આપણને સવાલ છે કે શું ખરેખર digvijaysinh jadeja સાચા છે કે પછી dinu bogha solanki? હવે જો પાંજરાપોળની જમીનની વાત થઈ છે તો પછી ક્યાંક એવું લાગશે કે ખરેખર જો આ બધું હોય, શક્ય હોય તો જ પછી ભાજપના નેતા છે તે ભાજપના જ નેતાની સામે બાયો ચડાવે. તમને શું લાગે છે, dinu bogha solanki સાચા છે કે પછી digvijaysinh jadeja? કોણ કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે? જો તમે ત્યાંના હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.